જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સમજવા જેવું કીર્તન છે, એકવાર જરૂરથી સાંભળજો અને ગમે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો શરૂઆત કરીએ. કીર્તનના શબ્દ છે જીવનની દોરી. જન્મ મરણ વચ્ચે દોરી છે ટૂંકી, એવું સમજીને સત્સંગ કરજો. મરણની તિથિ કોઈને ખબર નથી, ઓચિંતો કાળ તારો આવશે. હાલતા ચાલતા ધબકારા બંધ પડશે, પછી કારીગરી નથી હાથમાં. એકલો આવ્યો ને એકલો જવાનો, કોઈ નહીં આવે તારા સાથમાં. દેહ તારો જીવથી જુદો રે પડશે, ઘોડિયું લઈ જાય છે સ્મશાનમાં. મૃત્યુ પામેલા કોઈ પાછા નહીં આવે, નથી તાર કે ટપાલમાં. જીવન મરણનું ચક્ર યુગો ફરતું, પછી પાછળથી પસ્તાય છે. યમરાજા પાસે તારું જોર નહીં ચાલે, ખેસી ખપણમાં નાખશે. મૃત્યુના દ્વારેથી કોઈ પાછા નહીં વાળે, કાળ કરશે તારો કોળિયો. મોંઘું જીવન તારું મરણ મુખમાં, ધૂળ ધાણી થઈ જાય છે. અમર પટો લખાવી જીવનથી આવ્યો, જન્મ એને મરણ આવશે. ધર્મના કામ તારા બાકી રહી જાશે, પછી જવાબ દેવા પડશે.
વિધિના લેખ કોઈથી ભૂસાય નહીં, જેવા કરશો તેવા જાય સાથમાં. ભગવાન રામ બ્રહ્મ પરમાત્મા તોય રાજા દશરથનું મૃત્યુ આવ્યું. ભીષ્મ દાદાને કેવા દુઃખ આવ્યા, બાણ સૈયા પર સૂવું પડ્યું. શ્વાસે શ્વાસે તમે સીતારામ બોલજો, પાપને પુણ્ય તારા હાથમાં. સમય કાઢીને ભજન કરજો, અંતે ભગવાન આવશે તેડવા. ગુરુ પ્રતાપે ગોપી મંડળ બોલાવ્યા, જન્મ્યા એને જાવું પડશે. જન્મ મરણ વચ્ચે દોરી છે ટૂંકી, એવું સમજીને સત્સંગ કરજો.